નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કચ્છમાં પ્રાથમિક શિક્ષકોની ઘટ સંબંધે જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહજી જાડેજાએ મુખ્યમંત્રી સહિત મંત્રીઓને રજૂઆત કરી. કચ્છમાં શિક્ષકોની ઘટને લઈ તમામ સ્તરે ચિંતાઓ પ્રસરેલી છે. તે વચ્ચે જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજાએ ગાંધીનગરમાં કચ્છના પ્રતિનિધિ મંત્રી ત્રિકમભાઈ છાંગા, કાંતિભાઈ અમૃતિયા, પ્રભારી મંત્રી તથા શિક્ષણ રાજ્યમંત્રી રીવાબા જાડેજા તથા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને રૂબરૂ મળી સચોટ રજૂઆત કરી હતી. સમગ્ર બાબતે જનકસિંહ જાડેજાએ જણાવ્યું કે,
લોકોને ખ્યાલ છે કે કચ્છમાં શિક્ષણનો પ્રશ્ન ઘણા સમયથી ઘટનો પ્રશ્ન હતો. ત્યાર પછી આપણા સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, સૌ ધારાસભ્યશ્રીઓ, સંગઠનના પ્રમુખશ્રીઓ અને હું પણ સાથે રહીને જે તે સમયે ગાંધીનગર મધ્યે શિક્ષણ મંત્રીની મુલાકાત કરી હતી અને માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની પણ મુલાકાત લઈ અને રજૂઆત કરવામાં આવી હતી. એ રજૂઆતને ધ્યાનમાં લઈને માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે kutch માટે પચીસો પ્લસ સોળસોની નિયુક્તિ, જ્યાં નિવૃત્તિ એવી નિમણૂક kutch માટે સ્પેશિયલ ભરતી કરવામાં આવી. પરંતુ કમનસીબે આપણાને જે ઉમેદવારો જોતા એટલા મળી ન શક્યા ને લાસ્ટ અગિયારસો બારસો જેવીની ભરતી કરવામાં કચ્છમાં આવી હતી. પરંતુ હમણાં થોડા સમય પહેલાં પણ એ ભરતી નવી થયેલમાંથી પણ સાડત્રીસ શિક્ષકોએ પોતાની સ્વેચ્છાએ રાજીનામું આપી અને પોતાના વતનમાં ચાલ્યા ગયા. આ જ પરિસ્થિતિ જો જળવાઈ રહે તો કચ્છની શિક્ષણનો પ્રશ્ન ગંભીર થઈ શકે છે. જેના કારણે આ બે દિવસ પહેલાં પણ હું ખુદ ગાંધીનગર મધ્યે આપણા મંત્રી શ્રી ત્રિકમભાઈ છાંગા સાહેબ, પ્રભારી મંત્રી શ્રી કાંતિભાઈ અમૃતિયા, શિક્ષણ મંત્રી શ્રી રીવાબા જાડેજા અને આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો રૂબરૂ મુલાકાત લઈ અને એમની પાસે રજૂઆત પણ કરવામાં આવી છે અને બધાએ પણ મને ખાતરી આપી છે કે ટૂંક જ સમયની અંદર આપણે જે આ કચ્છનો શિક્ષણનો જે પ્રશ્ન છે એનો આપણે હલ કરવા જઈ રહ્યા છીએ. હમણાં જ ટૂંક જ સમયની અંદર આપણે એકથી પાંચમાં ત્રણસો ને સિત્તેરની ફાળવણી કરવામાં આવી છે અને છ થી આઠમાં પાંચસો શિક્ષકોની ફાળવણી કરવામાં આવી છે. ટોટલ આપણી પાસે એકથી પાંચમાં પંદરસો શિક્ષકોની ઘટ છે, છ થી આઠમાં આઠસો, એટલે ટોટલ ત્રેવીસોની ઘટ છે, જેમાં આઠસો ને સિત્તેર તો ટૂંક સમયમાં જ કચ્છની અંદર ફાળવણી પણ કરવામાં આવી છે અને બાકીના જે પણ પંદરસો સોળસોની ઘટ રહેશે એના માટે પણ આપણે ગાંધીનગર મધ્યે રજૂઆત કરવામાં આવી છે. એના ઉપરાંત પણ અત્યારે બનાસકાંઠાની અંદર જે નવો જિલ્લો બનાસકાંઠામાંથી થરાદ જે બનાવવામાં આવ્યો, એ જિલ્લાની અંદર આપણા કચ્છમાંથી અલગ અલગ કેટેગરીના જે પણ અધિકારીઓને કર્મચારીઓની બદલી કરવામાં ત્યાં આવી છે, જેના કારણે પણ કચ્છમાં આ ઘટનો પ્રશ્ન થયો છે. એની પણ રજૂઆત આપણે ગાંધીનગર મધ્યે કરવામાં આવી છે અને ટૂંક સમયની અંદર એ પણ ઘટ પરિપૂર્ણ કરવા માટે સરકારશ્રીએ ખાતરી આપી.
રાજ્ય સરકારમાં ઉચ્ચ કક્ષાએ કચ્છના પ્રશ્ન રજૂ થયેલ છે, તેનો ઉકેલ ક્યારે આવે છે તે જોવાનું રહ્યું. દર્શક મિત્રો, આજે તારીખ આઠ જાન્યુઆરી બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.